જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લા સુરત. હું પ્રાકૃતિક ખેતી કરતો રહ્યો છું બે હજાર બારથી અને મારા ખેતરની અંદર અ, અત્યારે જે પ્રાકૃતિક ખેતી માટે જો પ્ર- એક મોટા મોટો પ્રશ્ન હોય તો એ નિંદામણ નાશકનો છે. નિંદામણ આપણો ઘાસ વધારે થઈ જાય એટલે લોકો એનાથી ભાગતા રહેલા છે. પણ આપણે એક બાસાલીન, જૈવિક બાસાલીન, જે આનંદ સ્વામી, પાલડી તાલુકાના આનંદ સ્વામીના મેં વીડિયો જોયા અને એમના માર્ગદર્શન પ્રમાણે મેં ઉનાળાની અંદર જે કપાસ બનાવ્યો હતો એની અંદર મેં રિઝલ્ટો લીધા છે. અત્યારે મેં આ પર્વતની પાછળ મેં ઘઉં બનાવ્યા છે વીસેક ગુંઠા જેવા. એની અંદર બાસાલીન છાંટવા માટે આપણે પ્રયોગ કરવાના છે અને આ પ્રયોગ એવો છે કે આપણી પાસે ત્રણ એકર, ધારો કે એક એકર જમીન છે, તો એક એકર જમીનની અંદર એકસો એંસી લીટર પાણી લેવાનું અને બાર લીટર જેવું આપણે ગૌમૂત્ર લેવાનું અને ત્રણ કિલો પ્રાકૃતિક ખેતીની હળદરને આ ત્રણે ત્રણ વસ્તુ બસો લીટર બેરલની અંદર એને બધું નાખી અને પાંચ દિવસ એને સવાર સાંજ હલાવવાનું. છઠ્ઠા દિવસે તમારું જૈવિક બાસાલીન તૈયાર થઈ જાય. એને તમે પાણી સાથે બી આપી શકો, સૂકામાં પણ છાંટકાવ કરી શકો અને પાણી પાયા પછી ચોવીસ કલાકની અંદર પણ આપો તો એનું જોરદાર પરિણામ મેં લીધું છે. કારણ કે એમાં પાણી સાથે જવાથી પાણીમાં કયા કોઈ જગ્યાએ રહી જાય, પણ સૂકા છાંટવામાં પણ આપણે રસ્તા ખેતરમાં ચાલવું પડે, તો એ માટે આપણે પાણી પાયા પછી અડતાલીસ કલાકની અંદર જો એને છંટકાવ કરી દઈશું તો આપને જોરદાર પરિણામો મળશે અને આપણે એ પ્રયોગ કરતા રહેલા છે. ચાલો, આવા દરેક ખેડૂતો આવું એક કંઈ ને કંઈ સંશોધન કરી અને પ્રાકૃતિક ખેતીને આપણે કેવી રીતના આગળ લઈ જઈ શકીએ અને જે જે અત્યારે સમયની અંદર જે પ્રશ્ન છે કે નિંદામણ નાશક, પછી આ ખાતરને કેવી રીતના ઉપયોગ કરવો, એટલે જીવામૃત, ઘન જીવામૃત આ બધું આપણે વાપરીને પ્રાકૃતિક ખેતી કરો તો જોરદાર આના પરિણામો આવી શ- શકે છે. આપણા ગુજરાતના જે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતભાઈ, જે પોતે હરિયાણાની અંદર બસો એકર જમીનની અંદર, ટોટલ જમીનની પ્રાકૃતિક ખેતીની અંદર એ ત્યાં પોતાના ફાર્મ પર બસો એકર જમીનની અંદર પ્રાકૃતિક ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા રહેલા છે અને એમણે જોરદાર પરિણામો લીધા છે. અને એ વાત આપણા મોદી સાહેબ પાસે પહોંચી એટલે મોદી સાહેબે આપણા ગુજરાતની અંદર એમને રાજ્યપાલ બનાવ્યા છે. અને રાજ્યપાલ તરીકે આચાર્ય દેવવ્રતભાઈ એક એમ જોવા જાય તો ગુજરાતની અંદર મહેમાન ગતિ તરીકે રહેતે અને શાંતિથી કરતે તો પણ ચાલતે, પણ આપણા રાજ્યપાલ સતત ચોવીસ કલાક ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની વાતો કરતા રહેલા છે અને એમનું માર્ગદર્શન, જોરદાર માર્ગદર્શન અમને હિધર આપણે બધા દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતીના પોતાના ખેતરમાં કરો એવી રાજ્યપાલની પણ એમણે ઈચ્છા છે. કારણ કે રાજ્યપાલે આપણા ગુજરાતના જે તે અધિકારીઓને મળે કે ધારો કે ધારાસભ્યને મળ્યા કે કોઈ સચિવ અધિકારી મળ્યા, કોઈ કલેક્ટરને મળ્યા, ફક્ત ને ફક્ત ગાય આધારિત ખેતીની વાતો કરતા રહેલા છે. અને અત્યારે પણ અમે બીજી ડિસેમ્બરે રાજ્યપાલ જોડે સુરતની અંદર સર્કિટ હાઉસની સર્કિટ હાઉસની અંદર મિટિંગમાં રાજ્યપાલે અમને માર્ગદર્શન પોતે એવું કહ્યું હતું કે તમે તમારા ખેતરમાં વૈજ્ઞાનિક બનો અને એ પ્રમાણે આપણા ખેતરમાં જે બધા પ્રયોગો કરતા, એટલે આ તમે જોઈ શકો છો કે આની અંદર શેરડીનો એક આ પ્રયોગ કર્યો છે. આવી રીતના મિશ્ર પાકના બી પ્રયોગો કરતા રહેલા છે. આપણે જૈવિક બાસાલીનનો એક પ્રયોગ કર્યો છે અને સરસ મજાની પ્રાકૃતિક ખેતી છે ભાઈ. અને કોઈ બી ખેડૂતને ખેડૂતોને આની વધુ માહિતી જોઈતી હોય તો મારો નંબર છે ચોરાણું બે અઠ્યાસી છાસઠ સાત છન્નું. ચાલો, જય શ્રી કૃષ્ણ.